જી, આપનું નામ?
મનોજ નિકુમ.
મનોજભાઈ, આજે શું અ, વિરોધ કરી રહ્યા છો, કઈ જગ્યાએ?
અમારો મુખ્ય મુદ્દો એ છે કે નર્સિંગ સ્ટાફની વહેલીમાં વહેલી તકે ભરતી થવી જોઈએ. નર્સિંગ એલાઉન્સીસની જે માંગણીઓ છે અમારી ઘણા વખતથી, એ અમારી સંતોષાવી જોઈએ અને સમયસરમાં અમારી બધી માંગણીઓ પૂરી થઈ જાય, એ જ અમારો મેઇન મુદ્દો છે.
શું માંગણી છે તમારી?
એક તો સ્ટાફ જે ઓછો સ્ટાફ છે અમારી પાસે, સ્ટાફની વહેલામાં તકે ભરતી થવી જોઈએ. તમને બધાને ખબર હશે કે કોરોના દરમિયાન પણ નર્સિંગ સ્ટાફ એક નિસ્વાર્થપણે દર્દીઓની કોરોનામાં સેવા કરેલી છે અને હાલમાં પણ સેવા કરી રહ્યો છે. એ એક સ્ટાફ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ પેશન્ટ વચ્ચે કામ કરી રહ્યો છે, તેમ છતાં નર્સિંગ એલાઉન્સીસની માંગણી જે અમારી ઘણા વર્ષોથી છે, હજુ સુધી એ માંગણીઓ અમારી પૂરી થયેલ નથી, બરાબર છે. રાજ્ય સરકાર દ્વારા ત્રણ હજાર રૂપિયા નર્સિંગ એલાઉન્સીસ મળવામાં આવે છે, તેમજ અમને સુરત મહાનગરપાલિકાના કર્મચારી નર્સિસોને ફક્ત પાંચસો રૂપિયા નર્સિંગ એલાઉન્સીસ મળે છે. તો અમારી એક જ માંગણીઓ છે કે અમારી જે નર્સિંગ એલાઉન્સીસ છે એ વહેલી તકે શરૂ કરવામાં આવે, અમારી સ્ટાફની ભરતી કરવામાં આવે. તેમજ કોવિડ દરમિયાન જે વધારો રાજ્ય સરકાર દ્વારા દરેક દરેક અન્ય મહાનગરપાલિકાઓના કર્મચારીઓને પણ આપવામાં આવે છે, એ લઘુત્તમ વેતન વેતન ધારો પણ અમને હજુ સુધી મળેલ નથી. તો આ તમામ માંગણીઓ અમારી વહેલી તારીખે સંતોષાય એવી જ અમારી અપેક્ષા છે.
આના માટે તમે કોઈને રજૂઆત કરી હતી?
આના માટે અગાઉ અમે સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રીને પણ રજૂઆત કરેલી છે, તેમજ અમારા મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ ડીન શ્રી તેમજ નીતિ નિયમ પ્રમાણે દરેકને અમે રજૂઆત કરેલ છે, પણ હજુ સુધી એનો કોઈ નિકાલ આવેલ નથી.
જો અગર તમારો નિકાલ નહીં આવશે તો તમે શું કરશો?
અમે જો અમારો નિકાલ નહીં આવે તો અમારી અમે આગળ આગળની જે રજૂઆતો છે તે અમે અમારા ઉપરી અધિકારી થ્રુ સુરત મહાનગરપાલિકા કમિશનરને કરીશું અમે.